ચાલો મિત્રો, જય માતાજી બધાને. તો તમારું બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે બનાવવાના છે ટેસ્ટી એવા રાજમાનું શાક. તમે રાજમાનું શાક ક્યારે નહીં ખાધું હોય, પણ એકવાર બનાવશો તો વારંવાર ખાવાનું મન થશે. તો અહીંયા રાજમાને લઈને ડ્રાપ પાણીથી ધોઈને આપણે બાફવા મૂકીશું. તો rajma બફાય ત્યાં સુધી આપણે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો. વધુમાં વધુ લોકોને શેર કરજો. નવા મિત્રો હોય જરૂર લાઈક કરજો. તો rajma બફાય ત્યાં સુધી આપણે મસાલા કટિંગ કરી લઈશું. તો ડુંગળી, ટમેટા, મરચાંનું કટિંગ કરવાનું છે આપણે ગ્રેવી માટે. તો સૌ પ્રથમ આપણે એક નંગ ડુંગળીનો લઈશું અને જો વધારે rajma બનાવતા હોય તો વધારે ડુંગળી લઈ શકાય છે. તો ડુંગળી અહીંયા આપણે મસ્ત ઝીણી એવી કટિંગ કરી લઈશું. ડુંગળીને કટિંગ કરવી હોય તો કટિંગ, નકર તમારે ગ્રેવી બનાવવી હોય તો મિક્સરમાં ગ્રેવી પણ બનાવી શકો છો. તો ડુંગળી કટિંગ થઈ ગઈ છે, ત્યારબાદ આપણે મરચાંનું કટિંગ કરીશું. તો મરચાંનું પણ હાવ ઝીણું એવું આપણે કટિંગ કરીશું, જેથી કરીને ગ્રેવી સારી રીતે બની જાય. તો રાજમાનું શાક આમ તો બહુ ટેસ્ટી હોય છે, બહુ ઓછા લોકો ખાતા હોય છે, પણ બનાવવામાં બહુ ઇઝી છે, તો ખાવાની પણ મજા આવે છે. ટેસ્ટી એવા રાજમાનું શાક મસ્ત મજાનું. rajma ચાવલ પણ તમે ખાઈ શકો છો. તો રાજમાનું શાક આપણે બનાવવાના છે. તો મરચાં કટિંગ થઈ ગયા છે. હવે આપણે ટમેટું પણ એક કટિંગ કરીશું. તો મીડિયમ સાઇઝનું મોટું એવું એક ટમેટું આપણે લીધું છે, તેનું આપણે ઝીણું એવું કટિંગ કરી લઈશું. તો ડુંગળી, ટમેટા, મરચાંનું કટિંગ થઈ ગયું છે. આપણે કોથમીર પણ આપણે કટિંગ કરી લઈશું. તો મસ્ત મજાની કોથમીર અહીંયા તાજી ફ્રેશ છે, તેનું કટિંગ થઈ ગયું છે. હવે આપણે આદુ લસણની પેસ્ટ બનાવીશું. આદુ લસણ લીધા છે, એમાં મીઠું નાખ્યું છે અને ખાંડણીમાં આપણે ખાંડી લીધું છે. હવે આપણે વઘારવાની શરૂઆત કરીશું. તો બેથી ત્રણ પાવડા જેટલું તેલ નાખીશું આપણે કઢાઈની અંદર. તેલ ગરમ થાય એટલે રાઈ, જીરું અને જે ટમેટા, ડુંગળી, મરચાં કટિંગ કર્યા છે તે નાખીશું. તેમાં મીઠા લીમડાના આપણે આઠથી દસ પાંદડા પણ નાખીશું. તો એને સારી રીતે આપણે તેલમાં ફ્રાય કરીશું, જેથી કરીને ગ્રેવી સારી બની જાય. તો ચારથી પાંચ મિનિટ થઈ જાય ત્યારબાદ આપણે આદુ લસણની પેસ્ટ નાખીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું.
ત્યારબાદ અડધી ચમચી જેટલું મીઠું નાખીશું, અડધી ચમચી પાંચ ચમચી જેટલું હળદર. જેવું તમારું શાક હોય એ પ્રમાણે માપ પ્રમાણે આપણે હળદર ને મીઠું ને એવું બધું મસાલો નાખી શકીએ. આપણે ખાંડવામાં મીઠું નાખ્યું હોય આદુ લસણની પેસ્ટમાં, તો આમાં થોડુંક ઓછું નાખવાનું. ત્યારબાદ આપણે બાફવામાં પણ મીઠું નાખેલ છે. તો ત્યારબાદ આપણે ટમેટા આપણે એડ કરીશું. ટમેટા બાદ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને આઠથી દસ મિનિટ સુધીને ધીમી ગેસ ઉપર પકવીશું, જેથી કરીને સારી રીતે ગ્રેવી પાકી જાય. હવે આપણે એમાં મસાલા એડ કરવાના છે. આઠથી દસ મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો ગ્રેવી મસ્ત થઈ ગઈ છે. તો આપણે એમાં મસાલા એડ કરીશું. તો મીઠું અને હળદર આપણે પહેલાં નાખી દીધા છે. હવે આપણે બીજા મસાલા નાખીશું. તો ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર અને થોડોક ગરમ મસાલો પાવડર નાખીશું અને ઉપરથી પાણી નાખીને સારી રીતે મિક્સ કરીશું. સૂકા મસાલા હોય એટલે પાણી એડ કરવું જરૂરી છે, કારણ કે મસાલા સારી રીતે પાકી જાય. તો મસ્ત ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે rajma પણ બફાઈ ગયા છે, તો આપણે એમાં નાખીશું rajma મસ્ત મજાના. તમે જોઈ શકો લાલ ચટાકેદાર રાજમાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. ગ્રેવીવાળું મસ્ત ટેસ્ટી એવું શાક તૈયાર થઈ ગયું છે. હજી આપણે એને બરાબર પકવવાનું છે. તો અડધા ગ્લાસ જેટલું આપણે પાણી એમાં એડ કરીશું અને બધું મિક્સ કરીને સારી રીતે એને ચારથી પાંચ મિનિટ સુધી પકવીશું, જેથી કરીને સારી રીતે rajma પાકી જાય. એક વખત ઢાંકણ ઢાંકીને આપણે એને પકવીશું. તો ઢાંકણ ઢાંકીને પકવ્યું, સાત પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે જો મસ્ત મજાનું રાજમાનું ગ્રેવીવાળું શાક તૈયાર થઈ ગયું છે. તેને તમે રોટલા, રોટલી, પરોઠા કે ચોખા ચાવલ સાથે પણ ખાઈ શકો છો. તો ટેસ્ટી એવું રાજમાનું શાક છે તૈયાર. તો તમને કેવું લાગ્યું એ જરૂરથી જણાવજો. તમે પણ બનાવજો રાજમાનું શાક. મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો. વધુ વધુ લોકોને શેર કરજો.